નારી શક્તિ વિના સશક્ત સમાજનું નિર્માણ અશક્ય છે. એટલે જ ગુજરાત સરકાર મહિલા સશક્તિકરણ માટે સંખ્યાબંધ પગલાં લઈ રહી છે. વ્હાલી દીકરી યોજના રાજ્ય સરકારનું આવું જ એક મહત્વપૂર્ણ કદમ છે. જે પરિવારમાં દીકરીનો જન્મ થાય તેને પ્રોત્સાહિત કરવા માટે રાજ્ય સરકાર આર્થિક સહાય આપે છે. હેલો મિત્રો, ધ માહિતી શોમાં આપનું સ્વાગત છે. આ એક્સપ્લેનર વિડીયો સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરીશું મહિલા અને બાળ વિકાસ વિભાગની વ્હાલી દીકરી યોજના વિશે. મિત્રો, ગુજરાત સરકારે દીકરીઓનો જન્મદર વધારવા અને શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટે વ્હાલી દીકરી યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર લાભાર્થીને 3 હપ્તામાં કુલ રૂપિયા 1,10,000ની સહાય કરે છે. દીકરી પહેલા ધોરણમાં પ્રવેશે ત્યારે 4,000 રૂપિયા, દીકરી નવમા ધોરણમાં પ્રવેશે ત્યારે 6,000 રૂપિયા અને 18 વર્ષે ઉચ્ચ શિક્ષણ કે લગ્ન સહાય તરીકે 1 લાખની સહાય મળે છે. હા, પણ જરૂરી છે કે દીકરીના બાળ લગ્ન ન થયા હોવા જોઈએ. હવે સમજીએ કે યોજનાનો લાભ કોને અને કેવી રીતે મળે છે. તારીખ 2 ઓગસ્ટ 2019ના રોજ અને ત્યારબાદ જન્મેલી દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે કુટુંબીજનોએ દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદામાં આધાર પુરાવા સાથે અરજી કરવી. મહત્વનું એ છે કે પરિવારના પ્રથમ 3 સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એ જરૂરી છે કે કુટુંબની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. હવે જાણીએ યોજનાની અરજી પ્રક્રિયા વિશે. વ્હાલી દીકરી યોજના માટે અરજી કરવાનું ફોર્મ ગ્રામ પંચાયત, મામલતદાર કચેરી અથવા મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતેથી મળી રહેશે. આ અરજી સાથે લાભાર્થીએ દીકરીના જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, દીકરીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાનું લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, રેશન કાર્ડ અને સ્વઘોષણા પત્રક જોડવાનું રહેશે. આ અરજી જનસેવા કેન્દ્ર અથવા ગ્રામ્ય પંચાયત ખાતે પણ જમા કરવાની રહેશે. આ અંગે વધુ માહિતી માટે નજીકની મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. તો દોસ્તો, આશા છે કે આપને આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે. ગુજરાત સરકારની આવી જ અન્ય કોઈ યોજના વિશે આપ જાણવા માંગતા હો તો કોમેન્ટ કરીને જણાવશો. નવા એપિસોડ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો.
समाचार है लोकतंत्र का चौथा स्तंभ।
वक्त बदला, दौर बदले, हालात बदले, सरकारें आई चली गई।
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे।
दिन रात में बदले, सावन पतझड़ में बदला।
ना हम कभी पीछे हटेंगे।
हर दिन हर पल बदलाव आते गए, नहीं बदला तो वो था हमारा और सच का साथ। अब हम राज्य और प्रांत से निकलकर संपूर्ण भारत में आ रहे हैं और लेकर आ रहे हैं वही सच की आवाज़, एक नए नाम और नए अवतार में। नाम नया, पहचान वही, क्योंकि गुजरात प्लस अब हो गया है सच्चा हिंदुस्तानी।
सदैव सच के साथ सच की आवाज, सदैव सच से रूबरू करवाएंगे। हम है सच की आवाज।
आपका अपना गुजरात प्लस अब है सच्चा हिंदुस्तानी, वही आवाज़ जो है, थी और रहेगी सदैव सच के साथ।